દાંડિયા બજારમાં બંધ મકાનના તાળા તોડીને ચોર તોડકી 8 તોલા વજનના દાગીના અને રોકડા 40,000 ચોરી ગઈ હતી. દાંડિયા બજાર જંબુબેટ રોડ પર જોશી વકીલ બિલ્ડિંગની પાછળ રહેતા દીપ ભોલાભાઈ કહાર અલકાપુરી એચડીએફસી બેંકમાં 5 વર્ષથી સેલ્સ ઓફિસર તરીકે નોકરી કરે છે. મોડી રાત્રે 1 વાગ્યે તેઓ મકાનને તાળું મારીને નજીકમાં આવેલા બીજા મકાનમાં સૂવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનના દરવાજાને મારેલું તાળું નકુચા સાથે તોડીને ચોર તોડકી ઘરમાંથી સોનાના 8 તોલા વજનના દાગીના અને રોકડા 40,000 મળી કુલ રૂપિયા 4.40 લાખની મત્તા લઈ ગઈ હતી. જે અંગે રાવપુરા પોલીસે ગુનો દાખલ કર્યો છે. ઉલ્લેખનીય છે કે સોનાનો ભાવ પોલીસે માત્ર 50,000 જ ગણ્યો છે, જ્યારે હાલમાં સોનાનો ભાવ 88,000 ચાલે છે.
મારા તે એટલે લગ્ન પત્યા પછીના 2 દિવસ પછી છે ને ચોરી થઈ હતી. એકચ્યુઅલી હું અહીંયા સૂઈ રહ્યો હતો 1 વાગે, પછી ફરાસખાનાવાળો આવ્યો હતો એટલે એમને જ બધું સામાન આપ્યું. એના પછી હું અહીંયા અંધારા, સ્ટ્રીટ લાઇટ અને બધું અંધારું હતું. અહીંયા આખા એરિયામાં કંઈ દેખાતું નહોતું, એટલે ઘરવાળાએ એવું કીધું કે તું બીજા ઘરે અમારા સાથે સૂઈ જા. તો ત્યાં સૂવા ગયો એટલે 2થી 3 કલાકના અંદર છે ને મારા ઘરે ચોરી થઈ. એટલે મારા મમ્મી સવારે દૂધ લેવા માટે બહાર નીકળ્યા તો સવારે જોયું એટલે આ ડોરનું તાળું છે ને તૂટેલું હતું અને તાળું પણ અહીંયા હતું નહીં ને દરવાજો ખુલ્લો હતો અને સામાન બધું વિખરેલું હતું. તો પછી મેં કંટ્રોલમાં 100 નંબર પર કોલ કરીને કાયદેસરની જાણ કરી હતી.
કેટલા લાખની ચોરી થઈ છે?
હવે મારા ત્યાં એટલે 50,000 રૂપિયા રોકડ રકમ હતી ત્યાંથી, 40થી 50 હજાર રૂપિયાની જે ગિફ્ટમાં આવેલા પૈસા હતા અને પ્લસ જે સોનાના બે દાગીના હતા જે મેં ઉપર લોકરમાં મૂક્યા હતા, જેનામાં એક હાથની લકી હતી જે 3 તોલાની હતી ને એક મગમાળા હતી એ 5 તોલાની હતી.
કયો એરિયા છે અને આ કઈ જગ્યા બનાવ?
આપણે આ જંબુબેટ દાંડિયા બજાર જોશી વકીલ બિલ્ડિંગ પાસે નવદુર્ગાનું મંદિર છે એની બાજુમાં અને જંબુબેટ રોડ, દાંડિયા બજાર, વડોદરા.
શું નામ?
મારું નામ છે દીપ કહાર.